અમે એમને કાયમ બોલાવતો જ હોય કે મારા ફળિયામાં સાપ નીકળ્યો છે, આવું તેવું કંઈ પણ હોય, મેં એ ભાઈને બોલાવતો જ હોય છું.
મંથલી 3થી 4 વાર અમારે આવવું પડે છે અહીંયા.
અચ્છા
હા, ઝેરી સાપથી ઝેરીમાં ઝેરી સાપ અહીંયા નીકળે છે, રસ્તા પર જ ફરતા છે.
અચ્છા. દર્શકો સામે તમે જોઈ શકો છો, સ્થાનિકોનું કહેવું છે અહીંયા ઝેરી સાપનો ઉપદ્રવ પણ વધારે છે. મચ્છરો તો આપણે મચ્છરની વાત કરીએ છીએ, પણ અહીંયા ઝેરી સાપ પણ છે. તો અહીંયા જે લોકો આવે છે એમની સલામતી શું છે જે અહીંયા તમે જોઈ શકો છો. ખાસ કરીને અમને સાપ વિશે, અહીંયા જે ઝેરી સાપો આવે છે એમના વિશે થોડા બે શબ્દમાં કહેશો તમે?
કોમન ક્રેત, રસલ સ્વાઇપર, નાગ એવા વિવિધ ઝેરી સાપ અમે અહીંથી પકડ્યા છે.
અચ્છા,
આ ઓફિસ પાસેથી જ પકડ્યા છે. હા, રાતે રસ્તા પર જ નીકળે છે અને
બરોબર છે. અચ્છા, તો અહીંયા જે અત્યારે ઊંઘી રહેલા છે એ જે વાલી જે આપણા વિસ્તારના લોકો છે, એમની સલામતી તમને લાગે છે કે શું, તમને શું લાગી રહેલું છે?
કોઈ સલામતી નથી
કોઈ
કોઈ સલામતી
આમની,
સલામતી નથી,
નથી. ઝીરો
અહીં ગાડી કોઈ નથી.
કોઈ સલામતી નથી.
ઝીરો ઝીરો.
એ લોકોને મેઇન વસ્તુ કે માણસને જીવવા માટે પાણી જોઈએ, એ વસ્તુ પાણી પણ નથી મળતું અમારા ત્યાં.
અચ્છા, ને આ આપણે સ્ટ્રીટ લાઇટના નીચે અત્યારે હાલ ઊભા છે, આટલી જ સુવિધા છે.
હા,
એક જ છે, એક જ છે.
એક જ સ્ટ્રીટ લાઇટ છે.
અચ્છા,
આ તો અમારા ફળિયાના સભ્ય જે સક્ષમ છે હમણાં હાલમાં બી મારા ભાઈ જ થાય છે, એ અહીં ગાડી કરાવે છે. અહીં ગાડી રાત્રે બી આવે, અવર જવર થાય માણસોની, તો એરા આવીને ઊભા રહે છે, પૂછે છે મારા ભાઈ કે આમ કેમ આવી રીતે રાતે ઊભું રહેવું પડે છે કે ઊંઘી રહેવું પડે છે, એરા પૂછે પણ છે.
બરોબર છે. દર્શકો તમે જોઈ શકો છો કેમેરાની સ્ક્રીન પર જે આ લોકો જે અહીંયા બેઠા છે એ પરિસ્થિતિમાં છેલ્લે 2 દિવસથી આટા મારે છે ઓનલી આધાર કાર્ડ માટે.
દિનેશભાઈ,
તમે અહીંયા જોઈ શકો છો જંગલ ઝાડી ઝાકરા ઉગી નીકળેલા છે, જે અહીંયા ઝેરી જનાવરો પણ ખૂબ મોટા પ્રમાણમાં રહે છે અને અહીંયા લોકોની સલામતી કશું જ નથી. તમે જોઈ શકો છો.
આધાર કાર્ડ માટે જાનનું જોખમ, આધાર કાર્ડ માટે જાનનું જોખમ,
આજે ડેડીયાપાડાના વહીવટી તંત્રે ખરેખર જાગવું જોઈએ અને લોકોના પડખે આવવું જ પડશે.
અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે સ્ટ્રીટ લાઇટ નીચે ઊભા છે તો મને આમ બી દેખાડો ને આમ બી દેખાડો. તમે અહીં ગાડી આ જ વસ્તુ આ ઓફિસના નીચે જ ખાલી સ્ટ્રીટ લાઇટ ચાલે છે, અમારા ફળિયામાં આવીને જોઈ લો, આગળ કશું ના મળે તમને. અહીં ગાડીથી સામે જ દેખી લો, ઓફિસની
આધાર કાર્ડ માટે જાનનું
હા,
બિલકુલ બાજુમાં દેખી લો,
જોખમ.
ઓફિસનો ગેટ પણ નથી દેખાતો.
ઓફિસનો ગેટ પણ નહીં દેખાય તમને. બસ ઓફિસની આગળ જે છે થાંભલો તેની પર ખાલી સ્ટ્રીટ લાઇટ લાગેલી છે. તે બી તો નહીં, તે બી છે ને 10 આટા અમે કહીએ તેમાંથી એકાદ આટા કદાચ સાંભળે તો સાંભળે સરપંચ.
સતીશભાઈ, તમે એક વસ્તુ કે સરકારને શું કહેવા માંગશો આધાર કાર્ડ વિશે, ખાસ તો
સરકારને તો હમણાં અમે શું કહી શકીએ
વહીવટી તંત્રને શું આમ તમારી લાગણીથી શું કહેવા માંગશો આ લોકોના પ્રશ્નનું સોલ્યુશન?
કે તમે આટલી મોટી વસ્તુ લાવ્યા કે જે આ રેશન કાર્ડ માટે અપડેટ લાવ્યા છો તેના માટે આધાર કાર્ડ જરૂરી છે, તમારે બધી રીતનું જરૂરી, તો એટલા તમે એટલી શાખા પણ આપો કે એ માણસો જાય, પોતપોતાના ગામમાં જાય અને પોતાની છે ને જે આધાર, હા, કે આધાર કાર્ડ એ લોકો
પોતાના ગામમાં જ સુવિધા મળે.
પંચાયત ઓફિસમાં જઈને
પોતે અપડેટ એમના પોતાના ગામમાં કરાવી શકે કે પોતાની એ લોકોની પંચાયતમાં આપો કે એ લોકોએ બીજાના ગામમાં કે છે ને શહેરમાં જઈને ઊંઘી ના રહેવું પડે રાત્રે.
ભૂખાને તરસ્યા.
35, 40 કિલોમીટરથી લોકો આવેલા છે આજે.
બોર્ડર જે આપણી ગુજરાતની બોર્ડર છે, જે મહારાષ્ટ્રમાં લાગે છે, ડુંખલ, સરીબાર, ત્યાંથી અહીંયા લોકો આવે જ છે. અને અત્યારથી જ નહીં, મેં છેલ્લા 2-3 મહિનાથી દેખું જ છું આ. અને પાણીમાં પણ લોકો આવીને ઊંઘી રહે છે અહીંયા.
અચ્છા, અત્યારે ચોમાસાનો સમય છે, વરસાદ આવી જાય તો પાણીમાં નાહવું પડે?
કંઈ નહીં, કોઈ સેફટી નહીં.
કોઈ સેફટી નહીં.
અહીંગાડી આવીને લોકો તો અહીંગાડી છાના માના ઊભા રહે, કોઈ આમ કરીને 2-3 જણા ઊભા રહે, કોઈ ઓફિસ કને તો અહીંગાડી ગેટ કને ઊભા રહે. આ જ વસ્તુ છે.
અચ્છા, આ જ પરિસ્થિતિ. અને બાળકો પણ આવે છે?
બાળકો એટલે જે હજુ જન્મ્યા જ છે, જેનું આધાર કાર્ડ એ લોકો બનાવવા આવે છે, એવા લોકો બાળકોને પણ લઈને આવે છે અહીં ગાડી.
હા, અત્યારે અમે મહિલા પણ જોઈએ કે મહિલા વિકલાંગ.